નમસ્કાર મિત્રો, મજામાં ને? આપ સૌ મજામાં છો એ જ આશા સાથે આજ વિડીયોની શરૂઆત કરું છું. મિત્રો, આપ સૌને હરિઓમ, નમસ્તે, જય સ્વામિનારાયણ, જય લક્ષ્મીનારાયણ. મિત્રો, આજ આટલેથી જ પૂર્ણ કરીએ એટલા માટે કે લાંબુ ન કરતા વિડીયાની શરૂઆત કરું છું. પહેલું જ કપાળે ચાંદલો નથી દેખાતો એટલે મજા નથી આવતી, મેં ચાંદલો ભૂલી ગઈ છું. હું આવી છું અબડાસા તાલુકાના તાલુકામાં અને નલિયાની બાજુમાં જ વીઆરટીઆઈના કેમ્પસમાં રોકાણી છું. પહેલાં પણ આમનો વિડીયો આપ્યો છે. સાંજે થોડોક મેં વિડીયો કર્યો છે મોર પંખીનો ને અટાણે મસ્ત કુંજનો અવાજ આવે છે. ઠંડી છે એટલે હવે તૈયાર થઈ છું, બહાર જઈ નજારો જોઈએ. વારે ઘડીએ બહાર જવાનું થાય, આવવા જવામાં થોડુંક થાકી જવાતું હતું એટલે વિચાર્યું કે અહીંયા હું હોલ્ટ જ લઈ લઉં. એટલે બે નાઇટ અહીંયા હું રોકાવાની છું. જો આ મસ્ત ગેસ્ટ રૂમ છે મારો, જ્યાં રોકાણી છું ત્યાં ત્રણ જણ રોકાઈ શકે એટલી જગ્યા છે, પણ શું અત્યારે એકલી એકલી મોજ કરું છું. છે ને આ રીતનો મસ્ત એકદમ સરસ મજાનો રૂમ, સરસ મજાનું રહેવાનું, મનને શાંતિ સાથે એક રાત મસ્ત વિતાવી. હવે નીકળું છું બહાર. જવું છે અબડાસા તાલુકાનું ગોયલા ગામ છે ત્યાં. તો સાડા સાત થયા છે, હું તૈયાર થઈ ગઈ છું. બહાર નીકળીશ એટલે ઠંડી લાગશે એટલે કપડાં પહેરી લઉં અને જાઉં, કારણ કે રાજ્યનું સૌથી ઠંડુ શહેર તો નલિયા છે અને હું નલિયામાં છું અત્યારે. પણ રૂમની અંદર ઠંડી નથી પડતી, એવી સાધારણ પડે છે. ચાલો બહાર નીકળીએ. બહાર મોર પંખી બોલી રહ્યા છે, કંઈ કુંજ પંખી બોલી રહ્યા છે. મસ્ત જો હશે તો એનો વિડીયો લઈશું. થોડીક મોડી તૈયાર થઈ છું, જરાક વહેલી તૈયાર થઈ તો સારો નજારો જોવા મળ્યો હોત. મિત્રો, આ મસ્ત સંકુલમાં સવારની ગુલાબી ઠંડી, અતિશય ઠંડી નથી લાગતી આજે. મોરની દોડધામ ક્યાંક ક્યાંક દેખાય છે મોર. આપણે જોઈએ ત્યાં ચૂનો ચણતા હતા કેટલા છે. જો ઢેલને રમત રમી રહ્યા છે. ઘણા બધા મોટા મોરલા છે, તમને બતાવું હમણાં જ. ઢેલ ચણતા ચણતા આગળ ગયા. અહીં મોરને કૂતરાનો ડર નથી, બિલાડાને પણ કૂતરાનો ડર નથી અને કૂતરાને માણસોનો ડર નથી. જો કેટલા બધા છે, મને દેખીને બીવે છે, એને લાગે છે આ નવા વ્યક્તિ છે. અહીં આ જો કૂતરો અહીં જ ફરે છે, છતાં મોર અહીં શાંતિથી ચણા ચણે છે. ઘણા બધા હતા, આડાવડા થઈ ગયા, એ દૂર સુધી ગયા છે ને. હજી આ ઉડી ઉડીને આ બાજુ નીકળ્યા. થોડાક મારાથી બી ગયા તો થોડાક નથી બી ગયા. અને મસ્ત આ કુંજ પંખીનો અવાજ સંભળાય તમને?
આ ઝાડવાના છોગા પર કેટલી ચકલીઓ, એક એક ડાળે ડાળે પાને પાને જાણે ચકલી છે. અને આ મસ્ત કુંજ પંખીઓ લાઈનસર જઈ રહ્યા છે. અવાજ ઝાડમાંથી હું દેખી નથી શકતી, હા કેમેરામાં નથી આવતા, હું જોઈ શકું છું. કેટલો સરસ અવાજ એમનો. પ્રકૃતિ અને પર્યાવરણ બંને અહીંયા ખીલેલા છે. ચારે બાજુ કુંજ પંખીના અવાજો, શાંત વાતાવરણ, મોરલા, કબૂતર, અને કબૂતર ઓછા દેખાય છે પણ ચકલીઓ છે અને ખાસ બિલાડા કૂતરા. ચાલો હવે જઈએ આપણે રસોડામાં. આ સામે દેખાય છે એ ત્યાં રસોઈ ઘર છે, તો ત્યાં જશું. પાણી પાણી પી લઈએ, ગરમ ચા તો પીતા નથી આપણે. અને નાસ્તા માટે જોઈ લઈએ, હજી ખાવું તો કાચું પાકું છે. આકાશમાં ઊંચે ઊંચે ક્યાંક ક્યાંક દેખાય, પણ લાઈન સીધે સીધી કુંજની. કેટલી કુંજીઓ છે, લાઈન ખૂટતી જ નથી. તો આ છે અહીંનું રસોડું. અહીં મહિપતસિંહ બાપુ આટલા દિવસો મળ્યા છે, જ્યારે મળ્યા ત્યારે એમની સાથે થઈ છે. બીજી વાર રોકાશું ત્યારે જે હશે તે. અહીં જો છાશ કરી લીધી છે, છાશની મોટર. મારી માટે ગરમ પાણી મૂક્યું, ભાત બની ગયા મારા ખાવા માટેના.
ગોબર ગેસ.
આ ગોબર ગેસ છે એમ ને?
હા, ગોબર ગેસ.
હા, આ લાઈન આવે છે જો નળી, ગોબર ગેસની લાઈન આવે છે. સરસ મસ્ત છે ને, ઘરનું રસોડું હોય એવું ચોખ્ખું અને મોટું સરસ. ચાલો તો આપણે અહીં નાસ્તો કરી લઈએ અને પછી ગામડા બાજુ જઈએ. આ બાજુ અહીં સંબંધી પ્રેમજીભાઈ છે, એને મળશું, સાંજે પણ મળીશું, એટલે અહીંથી નીકળીએ. આને ડાઇનિંગ હોલ કયો કે શું કહેશો, અહીં જમવા માટેની વ્યવસ્થા. અહીં તો પહેલાં બહારના લોકોને પણ થોડુંક જમવા આપતા, પણ કહે છે કે અહીં એમાં અવ્યવસ્થા સર્જાય એટલે બંધ કરી દીધું છે.
મસ્ત કુંજના અવાજ હજી સંભળાયા રાખે છે પંખીઓના. અહીં મોરલો ઊભો છે, જ્યાં જુઓ ત્યાં મોર. આમે નલિયા તાલુકામાં મોર ઘણા છે અને તેમાં વીઆઈટીનું આવું સરસ સંકુલ. સાંજે ઉતાર્યો તમે એક મીંદડો તો આ જો તો મીંદડાને કૂતરા.
ઠંડી કોઈ સગી નથી થતી.
ઠંડી ના થાય પણ મીના કૂતરા ભેગા બેસે તો મોટી વાત છે. આ એકબીજામાં માથા નાખી દે એકબીજાથી લાગણીથી. આ જગ્યા જ મને એમ લાગે છે કે લાગણી વાળી છે. કૂતરા ને મોર ને મીંદડા ને બધા જ ભેગા રે. આ જો
એક ચાડી ભેરા ખાય
બધા એમ ને મીંદડા કૂતરા ખા મોર ને એમ મોર કૂતરા ને બધા, તો કેટલું સારું કહેવાય.
મોર. એક પ્યાલે વરણ અઢાર,
બાપુ શું કહેતા તમે?
એક પ્યાલે વરણ અઢાર.
અચ્છા, એક જ પહેલા અઢાર વાળા જમે, અહીંયા કૂતરા મીંદડા મોર બધા જમે. ખરેખર આ સેવા આ વ્યક્તિની અજોડ છે. સાંજે વળી આવીને એમની સાથે વાત કરશું ને તમને એમની પણ વાત સંભળાવશું. મસ્ત ઉગે છે સૂર્ય. સૂર્ય મને એમ હતું કે આમ રતાસનો હશે ત્યારે લઈશ, પણ ત્યાં બિલાડા કૂતરાનો વિડીયો લેવા ગઈ ત્યાં સુધી એટલો સૂરજ ચડી આવ્યો. આ સંકુલની મજા જ અને મોજ જ કંઈક ઓર છે. તૈયાર થઈ અને મને લાગે છે કે નીકળું. બાજુમાં જ હાઈવે છે ભુજ નલિયા. અહીં જો સ્ટાફ માટે રૂમ છે અને મીટિંગ હોલ છે આ બાજુ સામે. એ બાજુ જોવા નથી ગઈ, સાંજે જોઈશ તો તમને બતાવીશ. પણ અહીં સ્ટાફ માટે જો છે મકાનો, અહીંનો સ્ટાફ અહીં જ રહે. અને સામે છે ગેસ્ટ રૂમ, હું ત્યાં રોકાઈ છું. આ ગેસ્ટ રૂમ. અહીંનું વાતાવરણ જેટલું આહલાદક છે કે હરીએ ફરી અને પંખીઓનો કલરવ, એના સિવાય નીરવ શાંતિ. આમ ગોયલા ગામ આવવાની તૈયારી છે, એટલે કે બસમાંથી ઉતરી છું અને આગળ વધી છું. તો અહીં એક પુલિયો અને અહીં રસ્તો જોઈ શકો છો. પુલ નવો બની ગયો છે પણ રસ્તો તો જુઓ, ચાલવામાં પણ તકલીફ થાય. અને આ સૂકા રણ પ્રદેશ કહી શકાય એવો પ્રદેશ હોય ત્યાં પાણી પણ દેખાય. આ મસ્ત પુલિયો છે, પાણી બહુ નથી રહ્યું નદીમાં, પણ પાણી દેખાય છે. જે તે સમયે વિશેષ પાણી આવ્યું હશે. કોઈ માણસ મને નથી દેખાતું આજુબાજુમાં, પણ મને ગમે છે ફરવાનું હરવાનું. સાડા નવ પોણા દસ જેવું ટાઈમ થયું છે અને ધીરે ધીરે હું આગળ વધી રહી છું. કંઈક સાધન મળી જાય તો બેસી જાઉં, કોઈ રિક્ષા મળી જાય તો સ્પેશિયલ કરી લઉં, અગર સરપંચને ફોન કરીને બોલાવી લઉં એવી આશા સાથે ધીરે ધીરે ડગ માંડતી માંડતી આગળ જઈ રહી છું. એમ થયું કે વિડીયો કરતી જાઉં એ પણ એક મારી માટે સથવારો છે, એકલતા ઓછી લાગે, કારણ કે હું પોતે વાતો કરતી જાઉં. મને લાગે છે હું તમારી સાથે, મારા ફોલોઅર્સ સાથે વાતો કરતી કરતી આગળ વધી રહી છું. સામે દેખાતો રસ્તો, આગળ રસ્તો સારો દેખાય છે, પુલિયાની આજુબાજુ થોડોક નબળો છે છે ને. હું પહેલાં અહીં આવી ત્યારે આ સાવ પુલિયો તૂટેલો લાગતો હતો મને, ફરી બંધાયો લાગે છે. અને અહીં પાણી દેખાઈ રહ્યું છે. ચાલો આગળ કંઈક હશે ઉતારવા જેવું વિડીયો તો ઉતારશું. અહીં રસ્તો ખરાબ છે એટલે બંધ કરી અને નીચે નજર નાખીને ચાલુ. મિત્રો, ગોયલા ગઈ, ત્યાંથી દુફી ગઈ અને પછી પાછી આવી ગઈ. જમવા જવું નથી, અહીં બધા સ્ટાફ જમવા ગયા, મને તો જમવું નથી. આપણે ફ્રૂટ જ ખાવા છે તો ખાઈ લઈશું. એ પહેલાં વિચાર્યું કે સુવિચાર લઈ લઉં તો વિડીયોનું એન્ડિંગ કરી નાખીએ. સુવિચાર રહી ગયો છે. તો મિત્રો, કેવો ઉખડ વાખડ રસ્તો તમને બતાવ્યો, એના પછી વિડીયો થયો નહીં. એના પર એક વાત કહું કે કહેવત કહું કે સુવિચાર કહું, શું કહેવાય હિન્દીમાં છે કે ધીરે ગાડી ચલાને વાલા ભી મર્દ હોતા હૈ, જબ હડિયા તૂટતી હૈ તો બહોત દર્દ હોતા હૈ. કારણ કે આવા રસ્તામાં જો ગાડી ફૂલ ચલાવે તો હાલે નહીં. એટલે એક મર્દ માણસ હોય કે જેને આમ એકદમ શાંતિ રાખીને ગાડીને ચલાવે, એટલે કહેવાય ને કે ધીરે ગાડી ચલાને વાલા ભી મર્દ હોતા હૈ. મનને શાંતિ જાળવી રાખે ને ગાડી ચલાવી રાખે તો એવું મર્દ હોતા હૈ. અને કદાચ પછી મર્દ ન થાય ને હાડકાં તૂટે તો દર્દ હોતા હૈ. મને એમ જ હાડકાં દુખી આવ્યા છે, શરીર દુખી આવે એવું કામ થઈ ગયું છે. ચાલો હવે ટચુકડો એક સુવિચાર, આ પણ એક સુવિચાર જેવું છે, છતાંય તમને કહી દઉં. તો એક વાત કહું ટચુકડી કે જે કામ સાથે અમે જોડાયેલા છીએ એના પર કે સહી કામ, સાચું કામ એ નથી કે જેનું પરિણામ પણ સાચું આવશે, પરિણામ જે કોઈ આવે, પણ કર્મ કરવાનો ઉદ્દેશ્ય છે ને એ સાચો હોવો જોઈએ. એ કોઈના પ્રત્યે ખરાબ ન હોવો જોઈએ, કોઈના પ્રત્યે ગલત ઉદ્દેશ્ય ન હોવો જોઈએ, એને જ સાચું કર્મ કહેવાય. ચાલો મિત્રો, અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ.
કાલે મળીએ છીએ નવા વિડીયો સાથે. અહીં કાલ કેવી વળી સવાર થાય છે, મોરની સાથે નહીં કે પંખી સાથે નહીં. કાલે દુફી ગામ જવું છે, તો કાલ કરશું શરૂઆત. તો મળીએ ફરીથી. આજનો વિડીયો કેવો લાગ્યો? મને આશા રાખું છું કે ગમ્યો જ હશે. ગમ્યો તો લાઈક શેર કરજો, બરાબર ને? તો આવજો મિત્રો, બાય બાય.